રાજકોટમાં BZ જેવું કૌભાંડ, 8000 લોકોના 300 કરોડ ડૂબ્યા. વર્ષ 2020માં બ્લોકોરા નામની કંપની ઊભી કરી હતી. 4 રૂપિયા 25 પૈસા લાખના રોકાણ સામે રોજ 4000નું વળતર આપવાની આપી લાલચ. ગુજરાતમાંથી નાણાં ઉસેડી 2 વર્ષ બાદ કંપનીને તાળા અને સંચાલક ટોળકી ગાયબ. રાજકોટમાં BZ જેવું કૌભાંડ, 8000 લોકોના 300 કરોડ ડૂબ્યા. વર્ષ 2020માં બ્લોકોરા નામની કંપની ઊભી કરી હતી. 4 રૂપિયા 25 પૈસા લાખના રોકાણ સામે રોજ 4000નું વળતર આપવાની આપી લાલચ. ગુજરાતમાંથી નાણાં ઉસેડી 2 વર્ષ બાદ કંપનીને તાળા અને સંચાલક ટોળકી ગાયબ.
લીંબડી સંમેલનની અંદર સંપર્કમાં આવ્યા હતા. એ ફિરોજ મુલતાની છે, નીતિન જગતાની છે, મકસૂદ સૈયદ છે, પછી અમિત મુલતાની છે, અઝરુદ્દીન છે, અઝરુદ્દીન મુલતાની.
કયા પ્રકારના સ્કીમ આપવામાં આવી?
આ લોકોએ એવું સમજાવ્યું હતું કે તમે 4,25,000 રૂપિયા રોકો એટલે તમને વળતર રૂપે રોજના 4000 રૂપિયા, 400 દિવસમાં તમારે 12,75,000 ફિક્સ તમારા વળતર પાછું મળશે તમને.
દરરોજના પૈસા રિટર્ન આપવામાં આવે?
હા, એટલે રિટર્નમાં એ લોકો આપણને કોઈન જ આપતા હતા કે 100 ડોલરનો કોઈન છે, તમે સંભાળી રાખો, 300 ડોલર પહોંચે ને પછી વિડ્રો કરજો તમે.
ખાસ કેટલા લોકોમાં ખબર પડી?
હા, અમે લોકોએ 12 જણાએ અરજી કરી છે. 68થી 70 લાખ રૂપિયા છે અને ટોટલી રાજકોટમાં 30-35 જણા ભોગ બનેલા છે.
ખાસ અરજી કઈ જગ્યાએ કરવામાં આવી છે? શું
અમે લોકોએ નાયબ કમિશનર આપણે સરને આપેલી છે, આપણે અહીંયા આપણે અને તાલુકામાં મેં અરજી આપેલી.
ખાસ ઓવરઓલ આંકડો જોવા જઈએ તો ગુજરાતમાં?
ગુજરાતની અંદર લગભગ 7થી 8 હજાર જણા ભોગ બનેલા છે. આનો વધારે નીકળે ને ઓછા નીકળે આની અંદર, પણ એ લોકોનો આંકડો લગભગ 250-300 કરોડ ઉપર ટપી જાય.
ઓફિસ ને એવું હતું ક્યાં બોલાવે?
ના, ઓફિસે આ લોકો બધું બધું માર્કેટિંગ આ લોકો અલગ અલગ જગ્યા કર્યું છે. ગુજરાતની અંદર સાવજ રેસ્ટોરન્ટમાં આ લોકોએ મોટો પ્રોગ્રામ કરેલો આ લોકોએ. પછી લોનાવાલા બોલાવે આ લોકો, બોમ્બે સહારામાં બોલાવે, દુબઈ, મલેશિયા, આ લોકોને અલગ અલગ જગ્યાએ મિટિંગ કરતા હતા. ઝૂમ મિટિંગ ડેલી આ લોકોની સાંજે 8 વાગે, 9 વાગે ઝૂમ મિટિંગ હોય. અત્યારે તમે યુટ્યુબ ઉપર સર્ચ મારો ને ફિરોજ મુલતાની બ્લોકર ફાઉન્ડર, એટલે આખી લિંક 1000 લિંક નીકળે એની.
તો ખાસ આપણે સંપર્કમાં સમાજનો ઉપયોગ કરવામાં આવ્યો, સમાજનો એના અંદર?
હા, એની અંદર એને 25 લાખ રૂપિયા લખાયા અને 25 લાખ રૂપિયા હજુ સમાજને આપ્યા નથી. એ કે હું આપી દઈશ, સમાજને પૈસા આપી દઈશ અને તમારે પૈસા આપી દઈશ, રાહ જોવી પડશે. એ વાતને અત્યારે થઈ ગયા 2 વર્ષ પૂરા.
હવે આપની શું માંગ?
હવે અમારી પ્રશાસનની માંગ છે કે વહેલી તકે અમને અમારું વળતર મળી જાય અને આવો આવો એ લોકોને સબક શીખવાડો કે બીજો આવો કોઈ ફ્રોડ કરતા 1000 વાર વિચારે અને આને આને એવો સબક આપો કે આનો જોઈને બીજા પણ વિચારે કે આવું કરાય નહીં.